નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદથી ખંભાત જતી મેમુ ટ્રેનના મુસાફરો અટવાયા. પાવર સપ્લાય ખોરવાતા પંડોળી પાસે છેલ્લી ટ્રેન અટકી. આણંદ જિલ્લાના અંતરિયાળ અને પરા વિસ્તારોમાં બીએલઓ કર્મચારીઓ મૂંઝવણમાં. મતદારોના તીખા સવાલોથી કામગીરીમાં અવરોધ. આણંદમાં આવેલ પરિવાર પાર્ટી પ્લોટ કરાયો સીલ. બીયુ પરમિશન અને ફાયર એનઓસી વિના ચાલતો હતો. આણંદમાં પાંત્રીસ લાખના ચેક રિટર્ન કેસમાં બાકરોલના વેપારી અશોકભાઈ પરમારને બે વર્ષની કેદની સજા. આણંદમાં ભાજપ પ્રદેશ પ્રમુખના અભિવાદન સમારોહમાં અનેકના ખિસ્સા કપાયા. એક પોઈન્ટ સાહીઠ લાખની કિંમતના પચીસથી વધુ મોબાઈલ ચોરાયા. ભાવનગરના તળાજામાં હીરાના કારખાનામાં મેનેજરે કર્યો આપઘાત. આર્થિક અને માંદગીના કારણોસર જીવન ટૂંકાવ્યું. રાજકોટમાં ધોરણ નવ પાસ યુવાને પોલીસ કોન્સ્ટેબલ બનવા જતા રૂપિયા આઠ લાખ ગુમાવ્યા. નાગેશ્વર સોસાયટીમાં રહેતા ગઠિયાએ શીશામાં ઉતાર્યો. એશિયન ગેમ્સના સિલ્વર મેડલિસ્ટ કાર્તિક કુમાર પર ત્રણ વર્ષનો પ્રતિબંધ. ડોપિંગના કારણે લાંબા અંતરના દોડવીરની યુએસએડીએ દ્વારા સજા. શ્રીનગરના નૌગમ પોલીસ સ્ટેશનમાં ભીષણ બ્લાસ્ટ. સાતના મોત, ત્રીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત. એમોનિયમ નાઇટ્રેટની તપાસ સમયે બ્લાસ્ટ. રશિયાનો કીવ પર ભીષણ હુમલો. ચારસો ત્રીસ ડ્રોન અને અઢાર મિસાઇલો છોડી, ચારના મોત, સત્યાવીસ ઘાયલ.